કપરાડામાં બિસ્માર રોડને લઈ દર્દીને લેવા આવેલ એકસો આઠ એમ્બ્યુલન્સ કાદવમાં ફસાતા લોકોમાં રોષ. સ્થાનિક લોકોની મદદે ફસાયેલ એમ્બ્યુલન્સને બહાર કાઢી દર્દીને હોસ્પિટલમાં ખસેડાયા. કપરાડા તાલુકામાં વરસાદી માહોલમાં રસ્તાઓની હાલત ખરાબ થઈ ગઈ છે. ગામોના અંતરિયાળ રસ્તાઓ કાદવ કીચડવાળા થઈ રહ્યા હોવાથી લોકોએ પરેશાનીનો સામનો કરવો પડે છે. કપરાડાના મનાલા ગામમાં એક વ્યક્તિની હાલત ગંભીર જણાતા તેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવા માટે એકસો આઠને બોલાવવામાં આવી હતી, પરંતુ એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ગામમાં દર્દીના ઘર નજીક પહોંચતા પહેલા જ કાદવ કીચડવાળા રસ્તામાં ફસાઈ ગઈ હતી. આથી ગામમાં દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક લોકો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ કાદવ કીચડમાં ફસાઈ ગયેલી એમ્બ્યુલન્સને બહાર કાઢી દર્દીને ત્યાં સુધી લાવી એમ્બ્યુલન્સમાં બેસાડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આવા ખરાબ રસ્તાઓમાં ઇમરજન્સી સમયે દર્દીને લેવા કે મૂકવા જતી એમ્બ્યુલન્સ પણ ક્યારેક ટ્રાફિક જામમાં તો ક્યારેક આવી રીતે રસ્તામાં પડેલ ખાડાઓમાં ફસાઈ જવાના બનાવ પણ સામે આવી રહ્યા છે, જેને લઈ લોકોએ રોષ વ્યક્ત કરી બિસ્માર રોડ બનાવી આપવા માંગ કરી રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.